नमस्कार मित्रों स्वागत छे तमरो हमारी चैनल ज्योतिष राजब 121 वर्ष પછી લોખંડી પગ પર ચાલશે શનિ कन्या राशि વિશે આઠ મોટી આગાહ્યો હા મિત્રો તમે જણાવી દઈએ કે 121 વર્ષ પછી શનિદેવ લોખંડી પગ પર ચાલવા જઈ રહ્યા છે जेना कारणे कन्या राशि पर तेनी खास असर पड़शे हाँ मित्रों पर मित्रों तमने जणावी दईए के वर्ष बेहजार पच्चीस शुरुआत थई गई छे आज शनिदेव कन्या राशि मा गुरु नी राशि मा प्रवेश करशे मार्च महीनों तावी स्थिति मा शनिदेव लोखंडी पगती तुला राशि जातको अनेक ना लाभ अने अनेक प्रकार नो मुश्किल करवो पड़ सके हा मित्रों મિત્રો ચાલો તમે જણાવીએ કે શનિના લોખંડના પગ સાથે સંબંધ છે તે સાચું નથી મિત્રો અમે તમને જણાવીએ કે પગ અથવા પગ મિત્રો જ્યોતિષ શાસ્ત્રમાં શનિને ચાર પગ છે જેમાં પહેલો પગ સોનું છે બીજો ચાંદીનો છે ત્રીજો લોખંડનો છે અને ચોથો તાંબુનો છે મિત્રો ચાર મળેલ શનિની સ્થિતિ અનુસાર તે તમામ 12 રાશિઓને અસર કરે છે तो मीन राशि ना लोको तुम्हारे आ वीडियो मा अंत सुधी रहवो જોઈએ કારણ કે આ વિડિયો તમામ कन्या राशि ना લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિને વૈદિક જ્યોતિષમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તેઓ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને સંપૂર્ણ રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ પોતાની મૂત્ર ત્રિકોણ કુંભ રાશિમાંથી બહાર આવીને ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે મિત્રો शनि मीन राशि में जतानी साथ ज कन्या राशि जातको पर शनिदेवनी साढ़ा साथी नौ प्रथम चरण शुरू थे जेनी तमारा जीवन पर शुभ अशुभ प्रभाव पड़े हाँ मित्रों तमने जानी के वैदिक ज्योतिष अनुसार जारे शनि बार मा भाव मा छे जारे शनि आठ अने चौथा भाव मा प्रवेश करे त्यारे शनि लोखंड ना पग साथे प्रवेश करे આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણી ખુશીઓ અને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે મિત્રો 29 માર્ચ 2025 ના રોજ રાત્રે 10 વાગીને 70 મિનિટ વાગ્યે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને લોખંડના પગ સાથે મીન રાશિમાં પ્રવેશ કરશે તો મિત્રો ચાલો આપણે તે 10 મોટી આગાહ્યો વિશે જાણીએ પરંતુ મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા दाता શનિદેવના સાચા ভক্তઓ એક કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો લગભગ 10 મોટી ભવિષ્યવાણીઓ 1 2 1 વર્ષ પછી શનિદેવના લોખંડી પગ પર ચાલવાના ખગોળીય પરિબળને ધ્યાને લેતા કન્યા રાશિના જાતકો માટે કેટલીક આગાહી કરવામાં આવી શકે છે અહીં તે છ ભવિષ્યવાણીઓની શક્યતા છે નંબર એક કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી આ કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ કુંભ રાશિમાંથી બહાર આવશે અને ગુરુ ગુરુ કન્યામાં પ્રવેશતાની સાથે જ લોખંડના પગ ધારણ કરશે શનિદેવનો આ સંચાર કન્યા રાશિના જાતકોને તેમના કારકિર્દીમાં મજબૂત પાયો સ્થાપિત કરવા માટે ઉત્તમ સમય લાવશે આ સમય ગાળા દરમિયાન કઠિન મહેનતનો ફળ મળશે તો આ સમય તમને આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોશો હા મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિ સતીનો અષાઢ હોવા છતાં શનિદેવ તમને શુભ ફળ આપશે પરિસ્થિત સારી રહેશે અને તમારી પ્રગતિ થશે એ પણ જણાવી દઈએ કે તમને ધન પ્રાપ્ત થશે અને શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રથી લાભ મળશે હા મિત્રો शनिदेव मीन मीन राशि में कर्म आमनु फल आप शनिदेव तमारा पर कृपा कारणे तमारा काम में जो मुश्किल रही थी समाप्त थी जैसे परंतु मित्रों कोई काम अटकशे नहीं आ वक्ते खर्च पर पर नियंत्रण रखवानी जरूर छे नहींतर अनियंत्रित खर्च तमने भविष्य में नुकसान तरफ धकेली शके छे। चालो तमने जानी के थी तमने विदेश में सारो नाणाकीय लाभ संभावना छे, जो तमे कोई विदेशी काम में व्यस्त छो तो शक्य छे के तमने ओगणतरीस मार्च बेहजार पच्चीस थी सारा परिणाम मिली छे જો તમે નવું મકાન કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે ઓગસ્ટ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તેથી મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ નંબર 2 कन्या રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે શનિના આ પ્રભાવથી આર્થિક સ્થિતિ સુધરશે જૂના ઋણો ઓછા થવાના અને નવી રોકાણની તક મળવાની શક્યતા છે ત્યારે જે લોકો તેમના પ્રેમજીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને તુલા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓનો આ દિવસોમાં અંત આવશે આભાર 29 માર્ચ 2025 થી 11 મે સુધી શનિદેવની કૃપા તમારા પર પ્રભાવ પાડી રહી છે જે તમારા પ્રેમ જીવનમાં તેજ લાવશે અને આ સમય કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે ભગવાનની કૃપાથી તેઓને સાચો જીવનસાથી મળી શકે છે સાથોસાથ મિત્રો અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે साथ ज तमने जणावी दइए के आ समय तमारा लव मैरिज नी शक्यताओ छे खास करीने एक महीना माता पिता ने जेना कारणे माटे तमारी मर्जी मुजब लग्न करवानी स्थिति सर्जाई रही छे मित्रों आ समय शनिदेवनी कृपा पर विशेष एम कहू खोटू नथी। नंबर त्रण कन्या राशि तीजी भविष्यवाणी कहे छे के જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચે દેવગુરુ ગુરુના કન્યા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય મીન અને મેષ રાશિના લોકોનું લગ્નજીવન અદભુત રહેશે વિવાહિત લોકો માટે સમય સારો રહેશે શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવચેત રહેવું જોઈએ થાક અથવા તણાવથી બચવા માટે નિયમિત આરામ જરૂરી છે આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે અમે તમને એ પણ જણાવી લઈને આવશે તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે કુટુંબ સાથોસાથ મિત્રો ओगणत्रस मार्चे शनिदेव तारी राशि सातमा भाव में प्रवेश समय समय थोड़ो समय रहे शे, जेना परिणाम पड़कार जनक रहेशे जेना परिणाम एक बीजा वच्चे तनाव वी सके बिनजरूरी झगड़ा थी शेरे थोड़ो राखव पड़ से आ समय दरमियान तब तीवनसाथी साथ क्या फरवा जा જેનાથી મોકો મળશે તમારો સંબંધો વધુ મજબૂત બનશે પછી ભલે ગમે તે હોય બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે મિત્રો 29 માર્ચ થી શનિની ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે નંબર 4 कन्या રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં છે અને પોતાના માટે નથી તેમની આ ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે હા મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે નવો સંબંધ શરૂ કરવા અથવા જૂના સંબંધોમાં મજબૂતી લાવવાનો આ યોગ્ય સમય છે પરિવારમાં મૈત્રીપૂર્ણ વાતાવરણ રહેશે સૂર્ય ભગવાનની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમયે તમારા માટે સારો રહેશે તમે તમારા કામના સ્તરમાં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો જેના લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમણે એક સારી તક મળશે જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે શુભ રહેવાનો છે આ સમયે તમને તમારા વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માનસન્માન પણ મળશે તમને કાર્યસ્થળ વાતાવરણમાં સારી સફળતા મળશે તમારી આસપાસ પર સારું રાખવી પડશે કે જો તમે નિરર્થક છો જો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈ પણ ઝઘડા કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે હા મિત્રો समय ओगणत्रस वीस मार्च ओगनीस सौ पच्चीस थी चार तारीख नो खूबज खास रहे शे, फक्त तमारा काम पर ध्यान राखो नंबर पांच कन्या राशि पांचमी भविष्यवाणी कहे के ओगणतरीस मार्च बेहजार पच्चीस ना रोज जारे शनिदेव कुंभराशि मीनम प्रवेश करतानी साथेज लोखंड ना पग पहरशे। तेरे शनिदेव वेपार जगत साथ पर खूब सारा परिणाम आपसे हाँ मित्रों शनि आ परिवर्तन थी विदेश प्रवास अथवा स्थानांतर माटे ऊंची संभावनाओ समय थी अपेक्षित कोई तक प्राप्त छे। थी ना आशीर्वाद थी व्यवसाय में प्रगति हाँ मित्रों આ સમય કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમનું કામને આગળ વધારવા વિશે વિચારશે વ્યક્તિ આ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે આ 29મી 20 માર્ચ 1925 થી તમે તમારું કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનો વિચારી રહ્યા છે તેમના માટે ઓગણત્રીસમી માર્ચથી પચ્ચીસમી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે બે 9 માર્ચ થી શનિ ભગવાન ની કૃપા હેથળ રહેશે જેના કારણે તમને દેવી લક્ષ્મી ની કૃપા મળશે શકો છો બે 9 માર્ચ 2025 થી ડિસેમ્બર સુધી નો સમય વેપારી ની દ્રષ્ટિએ ખૂબ જ સુખદ રહેશે તમારો વ્યવસાય પ્રગતિ કરશે દૂર દૂર સુધી અને વિદેશમાં પણ વિસ્તરશે જેનાથી તમને ઘણો આર્થિક લાભ થશે ઓગણત્રીસમી માર્ચથી ડિસેમ્બર સુધી શનિ તમારા પર કૃપા વરસાવનાર છે તેથી મિત્રો આ સમયને દૂર ન થવા દો કારણ કે આ સમય વેપાર અને વેપારની દૃષ્ટિએ ઘણો સારો રહેશે નંબર છ કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે એકસો એકવીસ વર્ષ પછી તુલા પર લોખંડનો પગ આવશે શું આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણ થી અનુકોળ રહેશે 12મી એપ્રિલ થી 20મી એપ્રિલ ની વચ્ચે પરિવાર તમને સાંભળવા મળશે અને એ પણ જણાવશે કે જો તમે લાંબા સમયથી કોઈ વાત પરિવારને સાંભળી રહ્યા છો તો આ સમય તમારા માટે સારું પરિણામ આવશે આ સમયમાં જાતકોનો ભાવનાત્મક અને ધાર્મિક દ્રષ્ટિકોણ મજબૂત થશે કોઈ ધાર્મિક કાર્ય અથવા યાત્રામાં ભાગ લેવાનું યોગ બનશે તમને સહયોગ મળશે તમારા પ્રયત્નોથી પરિવાર માટે તમે સમજી વિચારીને સારા નિર્ણયો લેશો તમે પણ આને લઈ શકો છો તમારી મીઠી વાણીના કારણે સમાજમાં તમારું સન્માન વધશે હા મિત્રો સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે તમને તમારા પુત્ર સાથી મિત્રો તરફથી કોઈ મોટા સારા સમાચાર સાંભળવા મળી લાંબા સમયથી વર્કન્યાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે પરંતુ મિત્રો તમારે પ્રયત્નો કરવા પડશે શનિની કૃપાથી તમને તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે દેવ આ સમયે જો તમે તેના વિશે વિચારી રહ્યા હોવ તો રોજગાર શરૂ કરવા માંગે છે તમારા પ્રયત્નો સફળ થશે શનિદેવની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે હા મિત્રો तमारे आ समय नो पूरो लाभ जो ये कारण के लोखंडी पग पर तमने सारा परिणाम आपसे चिन्ह तो मित्रों तमने कमेंट करीने कर हो जो तमने माहिती गमी हो तो कमेंट बॉक्स में साचा हृदय थी सूर्य पुत्र शनिदेव महाराज नो जय जयकार करजो अने लाइक करो वीडियो चैनल ने सब्सक्राइब करो शेयर करो मित्रों आभार